ટંકારા તાલુકાના ઓટાળા ગામે ખેતીની જમીનના હલણ બાબતે બોલાચાલી ઝઘડો કરીને પિતા અને તેના ત્રણ દીકરાઓને માર મારવામાં આવ્યો હતો, જે બનાવ સંદર્ભે હત્યાની કોશિશ અને રાયોટિંગનો ગુનો નોંધાયો હતો. આ બાબતે ડીવાયએસપીની પત્રકાર પરિષદ યોજાઈ છે. જાણવા મળતી વિગત પ્રમાણે ટંકારા તાલુકાના ને ઓટાળા ગામે રહેતા નિકુલભાઈ નરભેરામભાઈ ઘોડાસરા, ઉંમર વર્ષ ઓગણત્રીસ, એ વડીલ ઉપાર્જિત જમીન ત્યાં ગામ પાસે આવેલી હોય ત્યાં જવા માટેનો રસ્તો જે હતો તે બેચરભાઈની જમીનની બાજુમાંથી હતો, જે જમીન બેચરભાઈએ વાછકપર ગામના સરપંચ રોહિતભાઈ ફાંગલિયાને વેચી દીધેલ હોય અને તેણે તે રસ્તો બંધ કરી દીધો હતો, જેથી કરીને તે રસ્તા બાબતે મામલતદાર કચેરીમાં કેસ ચાલુ હતો અને જે બાબતનો ખાર રાખીને રોહિતભાઈ નાનજીભાઈ ફાંગલિયા સહિતના શખ્સોએ ત્યાં આવીને લોખંડના પાઇપ અને ધોકા વડે નિકુલભાઈ અને તેના પરિવારજનો ઉપર હુમલો કર્યો હતો અને તેમાં નિકુલભાઈને માથાના ભાગે પાઇપ મારતા જીવલેણ ઈજા થઈ હોવાથી તેને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેની ફરિયાદ લેવામાં આવી હતી, જેમાં તેણે હત્યાની કોશિશ અને રાયોટિંગ સહિતની કલમો હેઠળ રોહિતભાઈ નાનજીભાઈ ફાંગલિયા સહિતનાઓની સામે ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસે ગુનો નોંધી આરોપીઓને પકડવા માટે તજવીજ શરૂ કરી છે. અને
ઓટાળા ગામની અંદર ઓટાળાના થોરિયારીના માર્ગે જે બેચર મગન ઘોડાસરાનું ખેતર રોહિતભાઈ ભડવારે લીધું વેચાતી, એમાં સગન નરસિંહ ઘોડાસરાનો કાયદેસરનો ગાડા માર્ગ હતો. એ ગાડા માર્ગ એને ખેતર લીધા પછી બંધ કરી દીધો. એ બંધ કરી દીધો એટલે આ લોકોએ સગન નરસિંહના વારસદાર છોકરાએ મામલતદારમાં અરજી કરી. મામલતદારમાં એનો કેસ ચાલુ હતો. બે ચાર દિવસમાં એનું સોલ્યુશન આવે એમ હતું. તે પહેલાં રોહિતભાઈ ભડવારે એના ઈસમો લઈ આવી સાત આઠ અને આને ખેતરના રસ્તાનો સમાધાન બાબતે બોલાવ્યા. નરભેરામ સગન, કાનજી સગન, વિશાલ કાનજી અને નિકુલ નરભેરામ, આને રસ્તાની સમાધાન માટે બોલાવ્યા અને વાડીએ એ પહોંચ્યા, કોઈ વાત થાય તે પહેલાં તો એના ઉપર હુમલો કરી દીધો અને એના ઈસમોએ લાકડીયું, ધોકા અને એના વડે હુમલો કર્યો અને એને ખૂબ માર લાગ્યો. અને છેલ્લે રોહિતભાઈએ આ લોકોને ગન બને બતાવી કે ભાઈ, તમે અમારા વિરુદ્ધમાં કાંઈ કરશો તો આટલી વાર લાગશે.
નિકુંજ નરભેરામભાઈ ઘોડાસરા, જેની જમીન આવેલી છે અને એની જમીનમાં આવવા જવાનો રસ્તો છે, એ આ કામના આરોપી, મુખ્ય આરોપી છે રોહિત નાનજીભાઈ ફાંગલિયા, એની જમીનમાંથી પાસ થતો હતો. આ રોહિતભાઈએ પોતાની જમીન છે એ ભૂતકાળમાં બેચરભાઈ પટેલ નામના વ્યક્તિની હતી, એની પાસેથી જમીન લીધેલી હતી અને એ જ્યારે બેચરભાઈની જમીન હતી ત્યારે આવવા જવાનો રસ્તો આમાંથી સતત ચાલુ હતો. જેથી આ કામે તકરાર થતાં આ કામના જે ફરિયાદી નિકુલભાઈ છે એમણે મામલતદાર કચેરીમાં આ અંગે રાવ નાખી હતી અને એની કાર્યવાહી ચાલુ રહેલ હતી ચાલી રહેલ હતી. દરમિયાનમાં બાવીસ તારીખના રોજ નિકુલભાઈ અને એનું ફેમિલી જ્યારે રસ્તા ઉપર પસાર થઈને પોતાની જમીન તરફથી બહાર આવી રહ્યું હતું, ત્યારે આ રોહિતભાઈ નાનજીભાઈ ફાંગલિયા અને બીજા અજાણ્યા સાત માણસો બે અલગ અલગ વાહનોમાં આવી અને નાના મોટા હથિયાર ધારણ કરી અને નિકુલભાઈને જાનલેવા હુમલો કરી એને જીવલેણ ઈજાઓ પહોંચાડી છે અને તદુપરાંત નાની મોટી ઈજાઓ અન્ય જે સાથે હતા બધાને પણ કરી છે. અને આ પ્રકારે એને હુમલો કરતા તેમાં ત્રણસો સાત અને રાયોટિંગ સહિતની ભારે કલમોનો ગુનો નોંધાયેલો છે. આ ગુના દરમિયાન રોહિતભાઈએ છેલ્લે બહાર જતી વખતે ફરિયાદીને પોતાની લાઇસન્સવાળી ગન બતાવી અને મારી નાખવાની ધમકી પણ આપેલ છે, જેથી આ અંગેનો ગંભીર બનાવ ગંભીર બનતો હોય ગુનાની ગંભીરતાને લઈ અને આરોપી પકડવાની તજવીજ ચાલુમાં છે.